નમસ્કાર મિત્રો, રાજકોટ ડીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ આપ 150 ફૂટ રિંગ રોડના દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં 8 સપ્ટેમ્બર ને લઈને હેલ્મેટ નિયમ ફરજિયાત કરવામાં આવ્યો. એના હિસાબે જે લોકો ત્રાહિમામ થઈ ગયા છે, આમ જનતાને જે તકલીફો પડી રહી છે તેના આપણે રાજકોટની આમ જનતા નાગરિકો પણ આપણે મળીશું કે હાલમાં જે 1988માં જ્યારે હેલ્મેટ નિયમ અમલમાં આવ્યો તો એની અમલગીરી અત્યારે 8 સપ્ટેમ્બર 2025 ના રોજ લેવામાં આવી છે. તો પબ્લિકમાં એટલો રોષ જોવા મળી રહ્યો છે કે જેની કોઈ સીમા નથી. રાજકોટમાં અત્યારે આપણે 150 ફૂટ રિંગ રોડના દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જ્યાંથી આગળના રસ્તા બધા તૂટી ગયેલા છે, રસ્તા બહુ ખરાબ છે, તેના આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ. રાજકોટ લોકોને મળીશું, નાગરિકોને. નમસ્કાર મોટા ભાઈ, રાજકોટ બીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાહેબ, અત્યારે જે 8 સપ્ટેમ્બર થી લઈ એટલે જે હેલ્મેટ નિયમ નાખવામાં આવ્યો છે એના વિશે આપનું શું કહેવાનું છે?
સાહેબ, આમાં હેલ્મેટનું એવું છે કે જો આ સરકારે જે કાયદો કર્યો એ બરાબર કર્યો છે, પણ આ હાઈવે ઉપર સારું લાગે. અહીંયા તો સિટીમાં તો જરાય કઈ ફાવે એવું છે નહીં, કારણ કે સિટીમાં આમાં કેવી રીતે પહેરવું હવે? તો આમ જો હેલ્મેટ માથે પહેર્યું હોય, આમ જોવા જાય તો આમથી કોઈક આપણને ઢારી દે, સમજાણું? એટલે
ગવર્મેન્ટના આ જે સરકારે જે નિયમ લોકોની સેફટી માટે જ કર્યો છે કે જે અત્યારે જે નિયમ લાગુ કર્યો છે તો સેફટી માટે કર્યો છે, તો જે નિયમને નું પાલન કરવું એ આપણી ફરજમાં આવે છે ને?
હા, એ આપણી ફરજમાં આવે. સરકાર આપણા માટે જ કરે ને આપણા માટે સારું જ છે અંદર. પણ જે કાયદો સરકારે કર્યો એ હાઈવે ઉપરનો કરવાનો જરૂર, સમજાણું? તો સિટીમાં હેલ્મેટ નો હાલે, સમજાણું?
અત્યારે ભાજપની સરકારમાં રોડ રસ્તા અત્યારે ભાજપ સરકારે બનાવ્યા છે, એનું વિશે આપનું શું કહેવાનું છે?
રોડ રસ્તાની તમે વાત જ કરો માં, તમે જોવો જ છો ચારે બાજુ રોડ રસ્તા, સમજાણું? હોય અત્યારે હા, રોડ રસ્તાની તમે વાત જ કરો માં. હવે આજકાલ તો એવું લાગે કે હવે આ જો રોડ રસ્તા ક્લિયર નહીં થાય, નકર આ રાજકોટમાં આજકાલ વિસાવદર જેવી ન થાય તો સારું એવું લાગે, સમજાણું?
રાજકોટની જનતા અત્યારે ત્રાહિમામ થઈ ગઈ છે, આપનું કહેવાનું એવું થાય ને તો?
હા, ફૂલ ક્રાઇમ વાળા જોવો તો પોલીસ વાળા કેટલા હેરાન કરે છે ચારે બાજુ રોડ રસ્તાનું તમે જોવો ના, અમે સરકાર એટલે સહમત છીએ, ભલે જે કઈ કરતા હોય આપણે દંડ લીગલી ભરવા બધું તૈયાર જ હોય, પણ આ કાયદો સિટી પૂરતો નહીં પણ હાઈવે પૂરતો રાખવાનો જરૂર. સિટીમાં તો હાલેમ જ નથી જરા હેલ્મેટ, સમજાણું? રોડ રસ્તાનો સરકારને કઈ રોડ રસ્તાનું કઈ ધ્યાન દો તમે બધું, એમાં કેવા કેવા વેરા લઈએ, કેવા કેવા બધે ટેક્સ લઈએ બધું.
આમ જનતાના આક્રોશ આપ જોઈ રહ્યા છો કે લોકોની એક જ માંગ છે કે નિયમો પાલન કરવું જરૂરી છે, પણ અત્યારે તકલીફો લોકોને, કાકા એક જ મિનિટ, જે તકલીફો છે એના વિશે અત્યારે આપણે જાણીએ લોકો પાસે. નમસ્કાર ભાઈ, આપણે 8 સપ્ટેમ્બર થી હેલ્મેટ નો નિયમ આવ્યો, આપનું શું કહેવાનું છે તે બાબતમાં?
હેલ્મેટમાં એવું છે કે અત્યારે જે હેલ્મેટ અમને ધરાવ્યા છે 8 તારીખથી, હવે અત્યારે ચશ્મા છે, ચશ્મા વગર દેખાતું નથી આપણને મને, બરોબર? હવે હેલ્મેટના હિસાબે મને એવી તકલીફ છે, અત્યાર સુધી ભટકાણું નથી, તો એમ લાગે હવે એક્સિડન્ટ થશે.
હવે આટલા વર્ષથી તમે હેલ્મેટ નથી પહેર્યું, ચશ્મા પહેરો છો, ચશ્મા પહેરો છો અને હેલ્મેટ પહેરવામાં બહુ પ્રોબ્લેમ થાય છે.
બહુ પ્રોબ્લેમ થાય છે એમાં. હવે એના હિસાબે મને લાગે હવે એક્સિડન્ટ થશે હવે હેલ્મેટના હિસાબે. અને હેલ્મેટ કરતા છે ને આજે રાજકોટના રોડ રસ્તા જે ખરાબ છે ને, ખાડા મોટા, એ પૂરવાની જરૂર છે, હેલ્મેટની જરૂર નથી. સિટીમાં તો ખાસ નહીં, બધાને તકલીફ પડે છે.
અત્યારે હર્ષ સંઘવી સાહેબને આપણા ધારાસભ્ય શ્રીએ જે આવેદન આપવા માટે ગયા હતા કે એમને કીધું કે ભાઈ, આ હેલ્મેટ પ્રથા નાબૂદ કરો, એટલે હર્ષ સંઘવી સાહેબનું એવું કેવું છે કે લોકો અત્યારે અમને સહકાર આપે છે તો આના કરતા અલગ નિયમ વધારે નાખીશું અમે. એ બાબતે આપણું શું કહેવાનું છે અત્યારે કે લોકોને અત્યારે હેલ્મેટ પહેરવું તમારા માટે યોગ્ય નથી? આપ હેલ્મેટ બતાવો તો ઉતારીને કે તમને કેવી તકલીફ પડે છે એમાં.
તો પડે તો પેલા તો જોવો. હવે પાછું આ પરસે હજબ થઈ ગયો. હવે ચશ્મા પડે છે તો દેખાય મને આગળ.
ના, જો આપ હવે
હવે આ પહેર્યું હોય ને સાઈડમાં કોઈ આજુબાજુ કોઈ જતું હોય કઈ દેખાતું નથી. હવે અમુક નો વધારાનો એક્સિડન્ટ થાય એમાં, આમાં થાય જ છે. અને બીજું કે હમણાં થોડાક દિવસ પહેલા આપણે ટોલ નાકું આપણે ગોલ્ડન રોડ નું, ત્યાં જે હેલ્મેટ પહેરેલા ભાઈનું માથું ચીબાઈ ગયું હતું, એક્સિડન્ટ થયું. જો હેલ્મેટ પહેરીને જો થતું હોય તો હેલ્મેટ નો અર્થ શું છે એ તો બધા જોયેલું, મીડિયામાં આવી ગયું છે. એ છોકરો હતો 29 વર્ષનો, એનું એક્સિડન્ટ થયું હતું ખટારા વાલા બસમાં આવી ગયો હતો, એસટી બસમાં. હેલ્મેટ પહેરેલું જ હતું, એ કાયમ માટે હેલ્મેટ પહેરતો જ, છતાં એનું એક્સિડન્ટ થયું હતું અને એ ફેલ થઈ ગયો છોકરો.
ભારતીય તો આપની ભારતીય જનતા પાર્ટીને શું કહેવાનું છે? અત્યારે નિયમો એના નાખવાના, અત્યારે જે નિયમો નાખી રહ્યા છે કે ખરેખર લોકો હેલ્મેટ ના નિયમથી અત્યારે ત્રાસી ત્રાહી આમ થઈ ગયા છે.
ત્રાસી એટલે બહુ જ ખરાબ રીતે ત્રાસી ગયા છે. વચ્ચે પાછળ લેડીઝ હોય, મોટા બધા વાળું હોય તો હેલ્મેટ કેમ પહેરી શકે? કેમ કે પાછળ વાળાને પહેરવાનું એ કેવી રીતના પહેરે?
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો કે લોકોની અત્યારે વેદના ને ધ્યાનમાં લઈને હર્ષ સંઘવી સાહેબને જે આવેદન ગઈકાલે જે ધારાસભ્ય શ્રી દેવા ગયા હતા, એમનું એવું કહેવાનું થયું કે હેલ્મેટ પ્રથા નાખવાથી લોકો ખુશ છે ને હવે આનાથી ને અલગ નિયમો અમે નાખીશું કે રિયલ અત્યારે આપણે અમારા મીડિયાના માધ્યમથી સાહેબ સુધી રજૂઆત પહોંચે, ભાજપ સરકારને પણ ખ્યાલ આવે કે બધા નિયમો તમે એના ઉપર નાખો છો. 3000 રૂપિયા દંડ છે લાયસન્સનો, આરટીઓ દંડ છે, રોડ ટેક્સ ના દંડ છે, બધા દંડ નાખો છો તો કાયદાના નિયમ એમાં જ લાગે છે, રોડ રસ્તાના નિયમ નથી લાગતા. રોડ રસ્તા અત્યારે જે તકલીફ છે, પબ્લિક અત્યારે એટલું ડિસ્ટર્બ છે. કાકા, શું કહેવાનું તમારું આ હેલ્મેટના નિયમ?
કાકા, આપનું શું કહેવાનું છે? આ હેલ્મેટના નિયમો, તમારે ગાડી ચલાવો છો,
પહેલો પ્રશ્ન તો મારે તો વિસાવદર વાળી જ થવી જોઈએ હવે.
રાજકોટમાં પણ વિશાળ થવી જોઈએ, એટલે ભાજપ સરકારથી આપ નારાજ છો?
હા, રાજકોટમાં જ થવાની અને કરવાની જ છે 100%. હેલ્મેટ નો કાયદો જો પબ્લિકને એકને રાજકોટ પૂરતો જ લાગુ કર્યો હોય તો ગુજરાતમાં કેમ નહીં? પહેલો પ્રશ્ન. બીજો કે રોડ રસ્તામાં કેમ ધ્યાન નથી દેતા સ્થાનિક નેતાઓ? સ્થાનિક નેતાઓ કે જેને ખોબે ખોબે મત આપ્યા છતાંય આજે કે બહાર રોડ ઉપર નીકળતા નથી જોવા માટે. અકસ્માત તો ખાડાથી થાય છે, હેલ્મેટ વગર નથી થતા. અને ભારે વાહનોને કેમ એન્ટ્રી આપી છે રાજકોટમાં? રેતીના ડમ્પર હાલે છે, છોકરાઓ પીલાઈ જાય છે, સ્ટુડન્ટો પીલાઈ જાય છે, એનું શું? રૈયા સર્કલે તમે જુઓ, હમણાં બનાવ બની ગયેલા છે મારી નજર સામે, તો એનું શું? સરકાર કેમ ધ્યાન નથી દેતી?
લોકોને તકલીફ અત્યારે આપણે જોઈ રહ્યા છો
હેલ્મેટ પહેરવાનો થતો જ નથી, આજે નહીં કાલે નહીં. બંદૂક મારવી ભલે સરકાર મારી
મિત્રો, લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે લોકોની નાગરિકો,
ભલે દઈ દે, ફાંસીએ ચડાવે ભલે ચડાવી દે, પબ્લિક હેલ્મેટ નહીં પહેરે. કાયદો સિટીનો નથી, હાઈવે ઓથોરિટીમાં હેલ્મેટ આવે છે, પબ્લિક પહેરવા તૈયાર છે. 100% પબ્લિક હાઈવે ઉપર પહેરશે.
ભાજપ સરકાર આ નિયમમાં ફેરફાર નહીં કરે તો શું કરશો?
શું નહીં પહેરવાનો? વિસાવદર વાળી કરવાની, વિસાવદર વાળી જ કરવાની છે.
લોકો અત્યારે જોઈ રહ્યા છો કે કેટલી તકલીફ દર્શાવી છે કે લોકો અત્યારે એની વ્યથા.
મોદી સાહેબને કેન્દ્રમાં મોકલવા માટે, રાજ્યમાં મોકલવા માટે રાજકોટથી શરૂઆત અને રાજકોટથી પતન.
મોદી સરકારની જો સત્તામાં આવું જ રહેશે તો મોદી સાહેબ રાજકોટથી સત્તા ચાલુ થઈ છે ત્યાં જ.
હા હા, રાજકોટથી સત્તા ચાલુ થઈને રાજકોટથી જ પૂરી થશે.
મિત્રો, આજે જે લોકોને ખરેખર નાગરિકતા અત્યારે જે છે કે હવે એની સીમા ઓવર થઈ ગયા છે કે લોકો કે હવે આટલા ટેક્સ, આટલા રોડના ટેક્સ બધા નાખવા છતાં નિયમો બધા પબ્લિક માટે જ લાગે છે.
સીમા સરહદ સીમાએ પહોંચી ગઈ છે, હદ વટાવી નાખી છે.
એમનું કહેવાનું છે નાગરિકોને જ બધું ભોગવવું પડે છે કે રોડ રસ્તામાં જે કોન્ટ્રાક્ટર, ગવર્મેન્ટના કોન્ટ્રાક્ટર છે, ભાજપના જે કોન્ટ્રાક્ટરો છે, એને કોઈ નિયમો લાગતા નથી. કોઈ રોડ રસ્તાના એના ઉપર કોઈ પણ જાતના દંડ ફટકારવામાં આવતા નથી. આમ પબ્લિક જ આમાં પીલાય છે એટલે હરેક મિનિટે હરેક મિનિટે નવા નવા નિયમો નાખી, બધી જગ્યાએ ટેક્સ નાખી લોકોને અત્યારે પરેશાન હેરાન કરવામાં આવે છે.
ક્યાંય ટેક્સ વગરની વસ્તુ નથી. મારી આરસી બુક પૂરી થઈ ગઈ છે. મેં આજે જ સવારે પૂછાયું, મને 3200 રૂપિયા કીધા છે. હવે મારે કઢાવવી કે શું કરવાનું? મારી આરસી બુક પૂરી.